તહેવારોને અનુલક્ષીને લારી પથરાળા પર વેપાર ધંધો કરતા વેપારીઓને હેરાનગતિ નહીં થાય તે બાબતે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ 4/8/2025 સોમવારના રોજ બપોરે 3:30 આસપાસ કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ આસિફ સૈયદે દાહોદ જિલ્લા કલેક્ટરને ગરીબ પથરાળાવાળાને નગરપાલિકા દ્વારા હટાવવા નહીં આવે અને તહેવારો દરમિયાન ધંધો કરવામાં દેવામાં આવે તેવી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી અને નગરપાલિકા દ્વારા જો નાના વેપારીઓને હેરાનગતિ કરવામાં આવશે તો કોંગ્રેસ સમિતિ આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. વાસફોડિયા સોસાયટીની સામે ઝાયડસ હોસ્પિટલની પાસે એક દાહોદ નગરપાલિકાનું કોમન પ્લોટ છે, જેની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પથારો લગાવી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને પોતાના પરિવારની આજીવિકા ચલાવે છે. આજ રોજ અચાનક નગરપાલિકા અને નગરપાલિકાના પ્રમુખ ત્યાં આવ્યા અને ત્યાં આવીને એમને તુખલગી એવો હુકમ કર્યો મૌખિક કે હમણાં ને હમણાં આ જગા તમે ખાલી કરો. હાલ આગળ રક્ષાબંધન આવી રહી છે. આ પથારાવાળા મહિનાનું ભાડું ભરે છે અને સ્ક્વેર ફીટના હિસાબે ભાડું ભરે છે અને 365 દિવસ ભરે છે. તો આ લોકો ત્યાં આવનાર રક્ષાબંધનની અંદર આ લોકોએ ગમે ત્યાંથી પૈસા ઉછી પાછીના કરી અને આજે જ્યારે વેપાર આટલો ઠંડો થઈ ગયો છે, મોટી મોટી દુકાનોની અંદર જ્યારે શેઠો ખાલી બેઠા છે, એવા સમયની અંદર આ લોકોએ કોઈની બી પાસે, દોસ્તો પાસે કે બેંકમાં લોન લઈને પણ આ લોકોએ આ સામાન ભર્યો છે. અને આજે જ્યારે રક્ષાબંધન 9 તારીખે નજદીક છે, જ્યારે આ લોકોનું વેપાર ચાલુ થવાનો જ હતો અને એવા ટાઈમની અંદર નગરપાલિકાએ જે તુઘલકી હુકમ કર્યો છે, 1 કલાકની અંદર ખાલી કરો, અને ટ્રેક્ટર લાવીને ત્યાં મૂકી દીધું અને એમને ડરાવી અને એમની જે ખાલી કરી છે, એના માટે આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ અને નગરપાલિકાને બી ચેતવણી આપીએ છીએ કે જે અધિકારી બી છે એ અધિકારી ખાલી પૈસા ખાવા માટે ત્યાં નહીં જાય અને આ લોકો ગરીબ લોકોને ધંધો કરવા દે એવી અમારી માંગ છે. અને જો એમને ધંધો કરવા નહીં દીધો તો અમે નગરપાલિકાનો બી ઘેરાવ કરીશું. પ્લોટની આપણે વાત કરી રહ્યા છે, નગરપાલિકાના કોમન પ્લોટની, એની અત્યારે મને એવી માહિતી મળી છે કે એ પ્લોટને આઠમના મેળા માટે કોઈ પણ કોન્ટ્રાક્ટર યા કોઈને પણ મેળાપું પણ કરી અને એને આપી દેવામાં આવ્યો છે. અને એ મેળો જો અહીંયા લાગે તો ભૂતકાળમાં રાજકોટ, અમદાવાદ અને બરોડામાં જે મોટી ઘટનાઓ ઘટી છે, સુરતમાં જે ઘટનાઓ ઘટી છે, એવી ઘટના ઘટવાની અહીંયા 100% સંભાવના છે. ત્યાં લાઇટના વાયરો અને જે તારો છે એ છૂટા પડેલા છે, ત્યાં ટ્રાફિકની પણ ફૂલ સમસ્યા છે. તો આ મેળો, અમારી એટલી માંગ છે કે આ મેળો બીજા સ્થળે ખસેડે અને આ ગરીબ લોકોને ધંધો અહીંયા કરવા દે.